તો મિત્રો, હાલમાં તો આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. જ્યાં પણ જોઈએ સોશિયલ મીડિયામાં ત્યાં તેમનો વિડીયો સૌથી પહેલાં આવે છે અને લોકો એવું બધું પણ કહે છે કે ચૈતરભાઈ વસાવાને જેલમાં ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે અને તેમના ઉપર જે 307 કલમ લગાવી છે એ પણ ખોટી છે. એનું કારણ કે જે સંજય વસાવાએ જો ગ્લાસ છૂટો માર્યો હોય તો તેનો વિડીયો તો હોય કે તેની સીસીટીવી ફૂટેજ પણ હજી સુધી જાહેર કરવામાં આવી નથી. અને એક ગ્લાસ છૂટો મારવાથી કંઈ માણસનું મૃત્યુ ના થાય. અને સંજયભાઈ વસાવા એવું કહે છે કે ગ્લાસ છૂટો મારવાનો એમણે પ્રયાસ કર્યો, જેથી એમણે મને મારવાની કોશિશ કરી છે. તો ગ્લાસ છૂટો મારવાથી કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ ના થાય એ તો બધાને જ ખબર છે. અને કંઈક એફઆઈઆર પણ પોલીસવાળાએ એ ટાઈપની લખી છે કે ચૈતરભાઈ વસાવાએ ગ્લાસ છૂટો માર્યો અને મારવાના ઈરાદે માર્યો. લગભગ આખી એફઆઈઆરમાં મારવાના ઈરાદો અને ગ્લાસ માર્યો એ જ લખેલું છે. બીજા તો અમુક અમુક શબ્દો જ છે એ ગોપાલભાઈ ઇટાલિયાએ પહેલાં જ ખુલાસો કરી નાખ્યો છે. એટલે મિત્રો, તમને શું લાગે છે કે ચૈતરભાઈ વસાવા પર ખોટો કેસ કરવામાં આવ્યો છે કે સાચો છે, તે તમે કોમેન્ટ જરૂર કરજો.